શહેરના વાઘોડિયા ચોકડી વિસ્તારમાં આવેલા નવગ્રહ હનુમાનજી મંદિરમાં રાજસ્થાની દેવસી રાયકા રબારી સમુદાયના લોકોએ ઘેર નૃત્ય દ્વારા પરંપરાગત હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. રાજસ્થાનીઓ માટે હોળી ધૂળેટીનો રંગ ઉત્સવ પ્રદેશની એક આગવી ઓળખ બની ગયો છે. વતનથી દૂર હોવા છતાં રાજસ્થાનીઓ પરંપરાગત રીતે પર્વને મનાવે છે, ત્યારે આવો જ એક હોળી ધૂળેટીના પર્વનો પરંપરાગત ઉત્સાહ અને ઉમંગ વડોદરા શહેરમાં પણ જોવા મળ્યો હતો. શહેરના વાઘોડિયા ચોકડી વિસ્તારમાં આવેલા નવગ્રહ હનુમાનજી મંદિરમાં સોથી દોઢસો વર્ષ પૂર્વ વસેલા રાજસ્થાની દેવસી રાયકા રબારી સમુદાયના લોકોએ ઘેર નૃત્ય માટે જાણીતા રાજસ્થાની સમાજનું લાઠી રાસ નૃત્ય, તે પણ ઢોલ થાળીના તાલે અનોખી ભાત ઉપસાવે છે, જેમાં દેવાસી સમાજના અધ્યક્ષ ગિરધારીલાલ દેવાસીએ વધુ માહિતી આપી હતી.
आज वडोदरा संस्कारी नगरी में हमारे देवासी रायका रबारी समाज राजस्थानी हमें हर साल की तरफ तरह से ही होली का प्रोग्राम करते हैं और जैसे ही हमारे राजस्थान की परंपरा उस हिसाब से हम लोग इधर जैसे नवरात्रि में छोटे छोटे डांडिया से खेलते हैं, ऐसा हमारा ये रिवाज है जो बड़ी बड़ी लकड़ी से हम लोग अ, इसको हमारे राजस्थानी भाषा में गेर बोलते हैं, गेर का प्रोग्राम रखते हैं और बहुत ही लोगों को उत्सव रहता है, क्योंकि एक हमारा हिंदू का ये धर्म अ, बहुत अच्छा है और ये होली सबके लिए है, तो हम लोग देवासी समाज के तरफ से ही रखा है और हर साल रखते हैं हम लोग।